ઓર એક પ્રશ્ન કરીને કહ્યું કે બાબા, કૃષ્ણ પ્રાપ્તિ કરમ શાશ્વત સાધનમ યત તદાધુના. કૃષ્ણ ભગવાન અમને પ્રાપ્ત થાય એટલા માટે અમને ઉપાય બતાવો. અમે કૃષ્ણને પ્રાપ્ત થઈએ એમ નહીં, કૃષ્ણ અમને પ્રાપ્ત થાય. આ મહાત્માને ખબર છે, પૂછનારને ખબર છે કે ઈશ્વરને મળવા જે ગયા છે એ બહુ ઓછા સફળ થયા છે, પણ ઈશ્વર જેને જેને મળવા ગયા છે એ બધા જ સફળ થઈ ગયા છે. એટલા માટે પૂછે છે કે કૃષ્ણ અમને પ્રાપ્ત થાય. અમે અમારા ઘરે બેઠા હોઈએ ને કૃષ્ણ અમને મળવા આવે. આ વ્યવસ્થા છે. અને ભક્તિમાં આ તાકાત પણ છે, ભક્તિમાં આ શક્તિ પણ છે કે ઈશ્વર આવે. અને તમે ઇતિહાસ જુઓ તો એ ઈશ્વરને મળવા ગયા એ કેટલા સફળ થયા એનો કંઈ બહુ ઉલ્લેખ નથી, પણ ઈશ્વર જેને જેને મળવા ગયા એ બધાને, હા, આપણને ખબર છે. મીરા પાસે આવ્યા, નરસિંહ પાસે આવ્યા, તુકારામ, નામદેવ, તમે જુઓ આપણા જલારામ બાપા, આ બધા બધા આવ્યા છે. નરસિંહ મહેતાનું તો કામ તો ઇતિહાસ એમ કહે છે કે બાવન વખત જૂનાગઢમાં પ્રભુ પધાર્યા છે, બાવન વખત. હા, કાંઈ કામ આમ વાંકું પડ્યું સીધા પરમાત્માને બોલાવ્યો. હા, અને પાછા ભગવાન નોકરની જેમ કામ કરે. હા, આવે છે. દીકરાની જાન લઈને ગયા નરસિંહ મહેતા. પછી એ તો બધા આપણે જાણીએ છીએ કે બહુ સ્થિતિ તો બહુ સારી હતી નહીં. પછી વેવાઈ લોકોએ મેણું માર્યું હતું કે આટલી સાડી લાવજો ને આટલું આમ લાવજો ને આટલું તેમ લાવજો ને પહેરામણી. હા, પણ વડસાસુ હતી ને દીકરી, દીકરા, એણે એણે એવું મેણું માર્યું હતું કે થોડા પાણા લઈ આવ, પાણા પથ્થર લઈ આવજો, પાણા લાવજો. હા, હવે આ આ શામળશાની જાન ગઈ, ગામની ભાગોળે તંબુ તાણી નરસિંહને એ જાનમાં જે બીજા હતા ને એ બધા ભજનમાં લીન બન્યા. હા, એ વખતની નાગરની નાતના લોકો જાનમાં જવા તૈયાર નહોતા કે તું તો હલકા માણસને ઘરે જઈને ભજન કરે.
તારા દીકરાની જાનમાં કોણ આવે? પછી નરસિંહે પોતાની મંડળી, હા, પોતાના સગાવાલા એટલે ભજની બધા, હા, એ તબલાવાળા ને મંજીરાવાળા ને તંબુરાવાળા, એ ખબર ન પડે કે આ આ જાન છે કે ભજન મંડળી. એ નરસિંહ ભજનમાં લીન બન્યા અને અહીંયા છોકરો મંગળ ફેરા ફરે અને સમય આવ્યો પેરામણીનો, ત્યારે પરમાત્માએ લક્ષ્મીને કહ્યું ચાલો ક્યાં જવું છે? બોલે નરસિંહના દીકરાના લગ્ન છે, આપણે જાનમાં જવાનું છે. લક્ષ્મીજી તુરંત તૈયાર થઈ. આખ્યાનકારો બહુ સુંદર કહે કે લક્ષ્મીજીએ તો સાડી બાડી બધું આમ એવું પહેર્યું, હા, એટલે ભગવાને કીધું આ કાઠિયાવાડમાં જવું, આ સાડી ન ચાલે ત્યાં, હા હા, લટકા મટકાવાળી, આમ આ ચારે છેડે પહેરો, આ કાઠિયાવાડ જવું છે. હા, કાઠિયાવાડી બહેનો જે રીતે પહેરે ને એ રીતે પહેરો. એ પહેરામણીનો સમય થયો એટલે ભગવાન આવી ગયા. જેટલા વસ્ત્રો માગ્યા ડબલ, દાગીના માગ્યા ડબલ. તે લોકો તો વાતો કરવા માંડ્યા કે આ આ કહેતા ને નરસિંહ મહેતા કાંઈ નથી, કાંઈ નથી. ત્યાં બે બે જણા એમ પણ બોલ્યા કે એ કાંઈ નથી તો ઠીક છે, એ સજ્જન માણસ છે, એ દેખાવ થોડો કરે, હા, સમય પર વાપરે એને સજ્જન કહેવાય ને. હા, આ આ નરસિંહ મહેતાએ સમય પર વાપર્યું, હા, પણ એટલું બધું આપ્યું લોકોથી સહન ન થયું. એક બેને લક્ષ્મીજીને પૂછ્યું કે દેવી આ તમને આપે છે એ કોણ છે? તો મારો મારો ધણી છે, મારા પતિ છે. અચ્છા, તમારે મહેતાજી સાથે સંબંધ શું છે? આમ મામાના માસીના શું થાય, તમારે આમ શું સંબંધ છે? ત્યારે પેલી બેને કહ્યું કે બેન વિશેષ તો કાંઈ સંબંધ નથી, પણ નરસિંહ મહેતાની પેઢી ચાલે છે, એમાં હું ને મારો પતિ નોકરી કરીએ છીએ. હે બેન, જ્યારે આ નરસિંહ અમને પગાર આપે ત્યારે અમે અમારું પેટ ભરીએ છીએ. આ કૃષ્ણ પ્રાપ્તિ કરમ શાશ્વત સાધનમ યત્તદાતુના. આવે છે, આવ્યા છે, અને હજી પણ જ્યાં જ્યાં આવો ભાવ જાગશે ત્યાં ત્યાં એ આવશે, આવશે. તો કૃષ્ણ અમને પ્રાપ્ત થાય એટલા માટે ઉપાય બતાવો.